હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? અત્યારે આપણે વાડીએ જ આવી છીએ. આપણે વાડીએ પ્રોગ્રામ છે એટલે એટલે આપણે આ વાડીનો માર્ગ છે. હવે આપણે વાડીએ ભોગવા આવી ગયા અને જુઓ, આ બધા મિત્રો આવી ગયા છે. બધું કટિંગ કામ ચાલુ થઈ ગયેલું છે. આપણે આંબળિયાનો પ્રોગ્રામ રાખેલો છે. જો, આ બધા કટિંગ કરવા માંડ્યા. કટિંગ થઈ ગયા બાદ હવે આ મસાલો બધો કમ્પ્લીટ કરી નાખ્યો છે. હવે આપણે મરચાં ભરવાની તૈયારી કરીશું. કટિંગની બધું એક બાજુ ચાલુ છે અને આપણે હવે મરચાં ભરવાની શરૂઆત કરીશું. જુઓ તમે, એક બાજુ કટિંગ થઈ ગયું, મસાલો થઈ ગયો અને હવે મરચાં ભરવાનું પણ ચાલુ થઈ ગયું છે. મરચાં ભરાઈ જાય બાદ આપણે આંબળિયા તળી નાખશું. આ તળવાનું કામકાજ ચાલુ થઈ ગયું અને હારે હારે ખાવાનું પણ ચાલુ થઈ ગયું છે. તમને આ વીડિયો મારો કેવો લાગ્યો? લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.